વાત અમદાવાદની કરીએ. અમદાવાદમાં એવી તે ગરમી વરસી કે તોડી નાખ્યા તમામ રેકોર્ડ. ગુરુવારે અમદાવાદમાં સો વર્ષમાં પાંચમી વખત તાપમાન છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું. જો કે જેમાં એક ડિગ્રીની આંશિક રાહત મળતા શુક્રવારે પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું. વરસતી અગનજ્વાળાના કારણે શહેરમાં હીટસ્ટ્રોકના કેસ સો ટકા ચિંતાનો વિષય બન્યા છે, જ્યારે બે લોકોના મોત થઈ ગયા. હીટસ્ટ્રોકથી મૃત્યુ પામનાર બે પુરુષમાંથી એકની ઉંમર પાંત્રીસ વર્ષ અને બીજાની ઉંમર પંચાવન વર્ષ છે. મહત્વની વાત એ છે કે એકસો આઠ ઇમરજન્સી સેન્ટરમાં મે મહિનામાં અત્યાર સુધી પંદરસોથી વધારે કેસ નોંધાયા છે, જેમાં અગિયારસોથી વધારે કોલ માત્ર છેલ્લા એક અઠવાડિયામાં મળ્યા છે. આમ છેલ્લા નવ દિવસમાં કેસની સંખ્યા બમણાથી પણ વધી ગઈ છે. અમદાવાદમાં હીટ સ્ટ્રોકના કારણે બે લોકોના મોત થઈ ગયા. એક વ્યક્તિની પાંત્રીસ વર્ષની ઉંમર, એક વ્યક્તિની પંચાવન વર્ષની ઉંમર, અને આ ખરેખર ચિંતાનો વિષય છે, કેમ કે બંનેના શરીરનું તાપમાન એકનું એકસો ચાર ડિગ્રી અને એકનું એકસો છ તાવ હતો. જનસેવા કેન્દ્રો સવારે સાડા નવ વાગ્યાથી શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા છે, કેમ કે ખૂબ ગરમી હોય છે અને સવારના સમયે પાંત્રીસ છત્રીસ ડિગ્રી ગરમી રહેતી હોય છે. અમદાવાદમાં હીટ સ્ટ્રોકના કેસમાં સો ટકાનો વધારો થયો છે. એકસો આઠને જે ઇમરજન્સી કોલ મળે છે, જેમાં અગિયારસોથી વધારે કોલ હીટ સ્ટ્રોકના કારણે અથવા ગરમીના કારણે થતી બીમારીના મળે છે.